કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માતૃજ ગામે પાણી ભરાયા માતૃજ ગામની નવી નગરી ગત રાત્રિના કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને લઈ તાલુકાના માતૃજ જેવા ગામોમાં ભૂખિકાસના પાણીની અસરને લઈ માતૃજ ગામમાં પાણી ફરી વળતા ગામમાં આવેલ નવી નગરી સંપર્ક વિહોણી થઈ છે નવીનગરી વિસ્તારમાં પાણી ફરી વળતા ગામના મકાનોમાં પાણી ભરાતા કરવકરીને નુકસાન થવા પામ્યું છે જેને લઈ કરજણ ધારાસભ્ય ગામોની મુલાકાતે પહોંચ્યા હતા

કે ભૂખીની અંદર જ્યારે અવારનવાર આવી રીતે અતિશય વરસાદને કારણે પૂર આવે છે એના કારણે કેટલાય ખેડૂતોને પારાવાર મોટું નુકસાન થાય છે એવી રીતે અત્યારે માત્રમાં જોઈ રહ્યા છો તો માત્રમાં જે નવી નગરી છે સંપર્ક પીવાની થઈ જાય છે અત્યારે પણ આટલા થોડા વરસાદની અંદર પણ એક ઘરોની અંદર પાણી ઘૂસી ગયું છે એવી રીતે ભૂખી કાસની આજુબાજુ આવેલા તમામ ગામોની અંદર આ સમસ્યા છે અને આ સમસ્યાના ઉકેલ માટે અવારનવાર આપણે જિલ્લા સંકલનમાં પણ પ્રશ્ન પૂછ્યો છે અને એની અંદર નિકાલ માટે જે સામળા સામળી પાસે જે કાર્યકોતર નીકળે છે રોપા થઈને એ કાર્યકોતરની કોતરની અંદર ભૂખી કોષને ડાયવર્ટ કરવામાં આવે તો આજે દર વર્ષે જે સરકારને મોટું નુકસાન વેઠવું પડે છે અને કેશ ડોલ જેવી માત્ર બર રકમ જે આપવામાં આવે છે કાયમ માટે શાંતિ થાય ને એના ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન જે દર વર્ષે સહન કરવાનો વારો આવે છે એ પણ નુકસાનીમાંથી બહાર આવે અને ખેડૂતો પણ અત્યારે જે છેલ્લા પાંચ છ વર્ષથી આ રીતે પાણી આવવાથી પાયમાલ થઈ ગયા છે તો એને પણ બહાર કાઢવા માટે આ ભૂખી કોષને ડાયવર્ટ કાર્ય કરવાથી કાયમ માટેનો ઉકેલ આવે એવી અમારી જે માંગણી છે એને લગભગ સરકારમાં અવારનવાર વાત કરી છે પરંતુ આજુબાજુના ગામના લોકોને કેટલી વાર કીધું કે જ્યારે આની વિકટ સમસ્યાને કારણે આ નુકસાન થાય છે એના પંચાયતો દ્વારા ઠરાવ કરી અને આ રીત